સુરતના ઉધનામાં મોરારજી વસાહતમાં પુત્રને મારવા આવેલા બદમાશોએ પિતાને ઉપડા છપડી ચપ્પુના ઘા મારી મોતને ઘા ઉતારી દીધા હતા. હત્યાના આ બનાવમાં પોલીસે ગણતરીના કલાકોમાં ચાર આરોપીને પકડી પાડ્યા હતા. મળતી માહિતી મુજબ ઉધનામાં મોરારજી વસાહતમાં અશોક સમ્રાટનગરમાં રહેતા મનીષાબેન ધનરાજ તાયડે મજૂરી કામ કરે છે. દોઢ વર્ષ પહેલા તેના ભાઈ વિક્કી ઉર્ફે લક્કીનો કરણ વાઘ સાથે કોઈક બાબતે ઝઘડો થયો હતો, જે મુદ્દે વિક્કીના વિરુદ્ધ મારામારીની ફરિયાદ પણ નોંધાઈ હતી, જે કેસ હાલ કોર્ટમાં ચાલુ છે. જેની અદાવત રાખી ગત રાતે કરણ તેના મિત્રો યોગેશ, રાજ અને રાજવીર સાથે મળી વિક્કીને મારવા તેના ઘર પાસે પહોંચ્યા હતા, જેની ભનક આવી જતા વિક્કી ભાગી છૂટ્યો હતો. બીજી તરફ મોહલ્લામાં બૂમાબૂમ થતા મનીષા અને તેના માતા પિતા બહાર જોવા ગયા હતા. તે વખતે કરણ અણી મંડળીએ ધનરાજભાઈ સાથે ગાળાગાળી કરી હતી અને બાદમાં કરણ અને યોગેશે ચપ્પુના ઉપરા છપરી ઘા મારી દીધા હતા. ગંભીર ઇજાને કારણે સાઠ વર્ષીય ધનરાજભાઈનું મોત થયું હતું. ઉધના પોલીસે હત્યાનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ આરોપી યોગેશ સંજય નગરાળે, કરણ ઉર્ફે દીપક ગણેશ વાઘ, વિશાલ ઉર્ફે રાજ ગણેશ વાઘ અને રાજવીર સંજય નાગરેની ધરપકડ કરી વધુ
ઘટના બની હતી, શું આખી ઘટના હતી, કેમ મર્ડર થયું અને કેટલા આરોપી સામે હતા, આરોપીની ધરપકડ થઈ છે કે કેમ?
ગઈકાલે રાત્રે અગિયાર વાગ્યાના સમયે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઉધના મોરારજી વસાહત વિસ્તારમાં ફરિયાદી તેઓના ઘરે હાજર હતા, ત્યારે એમના ઘરની બહાર ગાળાગાળી અને બૂમાબૂમનો અવાજ થયેલો, જે સાંભળી અને ફરિયાદીના ઘરના સભ્યો બહાર ગયેલા ત્યારે ફરિયાદીના પિતાજી, જેમનું નામ ધનરાજ ભીમરાવ તાયડે છે, તેઓ બહાર ગયેલા તે સમયે તે જ વિસ્તારના ચાર ઈસમોએ તેમના ઉપર જીવલેણ હુમલો કરેલો અને હુમલો કરી અને એ લોકો ભાગી ગયેલા. ફરિયાદીના પિતાજીને તાત્કાલિક એકસો આઠમાં સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલા અને સારવાર દરમિયાન ફરજ પરના ડૉક્ટરોએ ફરિયાદીના પિતાને મૃત જાહેર કરેલા. જે અનુસંધાને ઉધના પોલીસ દ્વારા ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલી. સ્થળ ઉપર પહોંચી જતા સમગ્ર બનાવની હકીકત જાણી અને તાત્કાલિક ચાર આરોપીઓને ઉધના પોલીસ દ્વારા ગણતરીના સમયમાં હસ્તગત કરવામાં આવેલા છે.
સર, ખાલી આટલી જ બાબત હતી કે અન્ય કોઈ અગાઉનો ઝઘડો કે શું કારણ?
આ સમગ્ર હકીકતમાં હાલમાં પ્રાથમિક તપાસ દરમિયાન પોલીસના ધ્યાને એવું આવેલું છે કે આજથી બે વર્ષ પહેલાં ફરિયાદીના ભાઈ છે વિક્કી ઉર્ફે લક્કી, તેઓએ આ ગુનામાં જે આરોપી છે તે આરોપીઓ સાથે મારામારીનો બનાવ બનેલ અને જેના અનુસંધાને હાલના ગુનાના જે આરોપીઓ છે તેઓ ફરિયાદી હતા અને જૂના ઝઘડાની જે અદાવત હતી એના કારણે આ સમગ્ર બનાવ બનવા પામેલ છે એવું હાલ પ્રાથમિક તપાસમાં પોલીસને જણાઈ આવેલ છે.
સર, દીકરાને મારવા આવ્યા તો પિતાને શા માટે મારી નાખ્યો?
અ, દીકરાને મારવામાં આવે અ, મારવા માટે આવેલા, તો જેમાં વિગત એવી છે કે આ કામના જેટલા આરો- ચાર આરોપીઓ છે, એ આરોપીઓ અ, આના ઘર પાસે અ, રેકી કરીને ઊભા હતા. એ દરમિયાન આનો જે ફરિયાદીનો ભાઈ છે વિકી ઉર્ફે લક્કી, તે આ લોકોને જોઈને ભાગી ગયેલો અને આ ઝૂંપડપટ્ટી વિસ્તાર છે, સ્લમ વિસ્તાર છે, એમાં દોડા દોડીને અવાજ આવતો હોય, તેથી એના પરિવારના સભ્યોને લાગેલું કે એનો ભાઈ બહાર છે અને એને એને જ કોઈની સાથે ઝઘડો થયેલો છે એવું માનીને એ લોકો પણ અ, પહોંચી ગયેલા, જેથી આ આરોપીઓ અને ફરિયાદીના જે પિતા છે એ લોકોને સામે સામે ગાળાગાળીને બોલાચાલી થયેલી, જે અનુસંધાને આ બનાવ બનેલ છે.